આપ સર્વે જાણો છો કે છેલ્લા ઘણા દિવસોથી કલકત્તા ખાતે સરકારી હોસ્પિટલમાં દેશની દીકરી ઉનાળ દીકરી જુનિયર ડૉક્ટરની પર પાસવી અત્યાચાર કરીને તેની ક્રૂર હત્યા કરી હતી અને અદેખી ન શકાય ભયાનક હાલતમાં તેની ડેડ બોડી હતી જેની પર ઘણું બધું રાજકારણ રમાયું પોલીસ કાર્યવાહી ન થઈ બાદમાં તેના પોસ્ટમોર્ટમના રિપોર્ટને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટે એની માટેની જે પહેલ કરી એનાથી આખા દેશનો યુવાધન અને પ્રજામાં હાહાકાર મચી ગયો છે અમારી લોકોની એસોસિએશનના હોદ્દેદારો તરીકેની લડત હતી કે એમાં એ દીકરીને ન્યાય મળે અને અત્યાર સુધી એના ન્યાય માટેની પહેલમાં પણ એના એલા પુરાવોને પણ જે નાશ કર્યો એનાથી શંકા જાય છે કે રાજ્ય સરકાર તથા ત્યાંનું પ્રશાસન એને ન્યાય આપવા માટે સક્ષમ નથી આના ખાતે નેશનલ લેવલ પર ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આજના દિવસે હડતાલનું જાહેર કરી છે આજે ઓપીડીનું કાર્ય બંધ રહેશે ફક્ત માનવતાના ધોરણ પર ઇમરજન્સી દર્દીઓની સારવાર કરવામાં આવશે હાલોલ ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની આ પહેલમાં હાલોલનું આયુર્વેદિક અને હોમિયોપેથી ડૉક્ટર એસોસિએશન કેમિસ્ટ એસોસિએશન ડેન્ટલ એસોસિએશન ફિઝિયોથેરપી એસોસિએશન તથા લેબોરેટરી એસોસિએશન અમારી સાથે જોડાયેલું છે કે દેશની અંદર તબીબો જે દેશનામાં સેવાનું આટલું કાર્ય કરે છે અને એ લોકોની સેવા અને સુરક્ષા માટે એક કડક નિયમ આવો જોઈએ આવા દુષ્ટ રાક્ષસી લોકો કે જેવા લોકો આવા ક્રૂર કાર્ય કરે છે એમને સખતમાં સખત ફાંસીથી પણ કોઈ મોટી સજા હોય એ આપવા માટેની જોગવાઈ કરે એવી અમારી વિનંતી આજે આવેદનપત્રમાં અમે જણાવીશું આપણું નામ ડૉક્ટર વિજય